રોડ ટ્રીપ આધારિત ગુજરાતી ફિલ્મની વાત હોય અને ફિલ્મની સ્ટાર કાસ્ટમાં યશ સોની, મિત્રા ગઢવી અને આરોહી પટેલ જેવા મોટા માથા હોય તો ફિલ્મ સાથે આપણને આશા બંધાય એ સ્વાભાવિક છે. પરંતુ આજે રિલીઝ થયેલી ફિલ્મ MithadaMehman આ તમામ આશાઓ ઉપર પાણી ફેરવે છે, એ બહુ દુઃખની વાત છે. આજે થિયેટરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ MithadaMehman તમારા સમય અને પૈસાને લાયક છે કે નહીં એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, હું છું વિજય અને Urban Umrigarsના એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. સ્ટોરીની વાત કરીએ તો આપઘાત કરવા જઈ રહેલો એક યુવાન કઈ રીતે અન્ય ત્રણ વ્યક્તિઓને મળે છે અને રોડ ટ્રીપની શરૂઆત થાય છે એ આ ફિલ્મની સ્ટોરી નથી, પણ એ યુવાન આપઘાત કરવા કેમ જઈ રહ્યો છે એ એકચ્યુઅલી આ ફિલ્મની સ્ટોરી છે. રોડ ટ્રીપને હિસાબે આપણે આ ફિલ્મ પાસેથી ઘણું બધું એક્સપેક્ટ કરી રહ્યા હતા અને રોડ ટ્રીપને હિસાબે આ ફિલ્મ પાસેથી આપણે ઘણી બધી આશાઓ રાખી શકીએ એવું હતું અને ફિલ્મમાં ઘણું બધું એક્સપ્લોર કરી શકાય એવું હતું, પરંતુ ફિલ્મનો નબળો સ્ક્રીન પ્લે અને નબળું ડિરેક્શન આ ફિલ્મને ક્યાંય પણ લઈ જતું નથી અને ફક્ત 2 કલાકનો રન ટાઈમ ધરાવતી આ ફિલ્મ જોવાની અસહ્ય થઈ પડે છે, જેને કારણે ફિલ્મના તમામ કલાકારોની એક્ટિંગ અને સરસ મજાની સિનેમેટોગ્રાફીની મહેનત બેકાર જાય છે. ફિલ્મનું સંગીત અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક સારું છે અને ફિલ્મના બંને ગીતો યુટ્યુબ ઉપર અને અન્ય તમામ સ્થળોએ ધૂમ મચાવી રહ્યા છે, પણ આ તમામ પાસાઓ પણ ફિલ્મને બચાવી શકે એટલા સક્ષમ નથી. ફિલ્મનો સ્ક્રીન પ્લે નબળો છે, ધીમો છે અને ફક્ત અમુક અમુક લોકોને જ ફિલ્મ જોવાની ગમશે એવું મારું માનવું છે. જો તમારી પાસે વધારે સમય હોય અને પૈસાની કમી ન હોય તો તમે આ ફિલ્મને થિયેટરમાં જોવા જઈ શકો છો. બાકી મારા હિસાબે આ ફિલ્મ થિયેટરમાં જોવાને લાયક નથી. ફિલ્મના તમામ કલાકારોએ પોતાનો રોલ નિભાવવામાં કોઈ પણ કચાશ રાખી નથી, પરંતુ તેમ છતાં આ ફિલ્મ જોવાની કોઈને મજા આવશે એવું મને તો નથી લાગી રહ્યું. તમે જો આ ફિલ્મ જોઈ હોય તો તમને આ ફિલ્મ કેવી લાગી અને તમારા મતે આ ફિલ્મ જોવા જેવી છે કે નહીં તે કમેન્ટમાં જણાવો. આવા વધુને વધુ વિડીયોઝ રેગ્યુલર રીતે જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Urban Umrigarsને સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.